નાના નાના તારલિયા તો ટમટમ કરતા હસતા. નાના નાના તારલિયા તો ટમટમ કરતા હસતા. સાથે ચંદા મામા કેવા ઝગમગ થઈને રમતા. નાના નાના તારલિયા તો ટમટમ કરતા હસતા.
નાના નાના તારલિયા તો ટમટમ કરતા હસતા, સાથે ચંદા મામા કેવા ઝગમગ થઈને રમતા.
નાની મીના જોયા કરતી રમત ગમત આ સૌની. નાની મીના જોયા કરતી રમત ગમત આ સૌની. તારલિયાની ચંદા મામા કેવા સૌને ગમતા. નાના નાના તારલિયા તો ટમટમ કરતા હસતા.
વાર્તા.
બાળ દોસ્તો, આજે હું તમને એક કાચબા ભાઈની વાત કહીશ. એનું નામ છે લપલપિયો કાચબો.
કાચબાનું નામ?
<laughs> હા, કેમ? આપણું નામ હોય તો પ્રાણીઓનું નામ ન હોય? તો એ કાચબા ભાઈનું નામ હતું લપલપિયો કાચબો.
લપલપિયો કાચબો.
સાંભળજો. એક હતું તળાવ. તળાવમાં માછલીઓ, દેડકા અને કેટલાક કાચબા રહે. એમાંનો એક કાચબો બહુ જ વાતોડિયો હતો. ખૂબ બોલ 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 કર્યા કરે અને એટલા માટે જ બધાએ લોકોએ ભેગા થઈને એ કાચબાનું નામ લપલપિયો કાચબો એવું રાખ્યું હતું. આ તળાવમાં એકવાર દૂર દૂર સરોવરથી બે હંસો આવ્યા અને તળાવ પાસે આવીને રહેવા લાગ્યા. એ કાચબા ભાઈને તેમની સાથે દોસ્તી થઈ ગઈ. હંસોને પણ કાચબાની દોસ્તી ગમતી હતી. થોડોક સમય જતા તળાવમાં પાણી ઓછું થતા હંસોએ સરોવરે પાછા જવાનું નક્કી કર્યું.